કે જ્યારે શ્રી રાધિકાજીએ પોતાની પ્રિય સખી ચંદ્રાનનાને પૂછ્યું કે હે સખી, શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે કોઈ દેવની એવી પૂજા બતાવ કે જે પરમ સૌભાગ્યવર્ધક, મહાન પુણ્યજનક અને મનવાંછિત ફલ આપનારી હોય. ત્યારે ચંદ્રાનના બોલી કે હે રાધે, પરમ સૌભાગ્યદાયક, મહાન પુણ્યજનક અને શ્રી કૃષ્ણની પ્રાપ્તિને માટે વરદાયક જો કોઈ વ્રત હોય તો તે તુલસીની સેવા છે. કારણ કે તુલસીને સ્પર્શ અથવા ધ્યાન, નામ કીર્તન, સ્તવન, આરોપણ, સિંચન અને તુલસી પાનથી જ નિત્ય પૂજન કરવામાં આવે તો તે અત્યંત પુણ્યદાયક થાય છે. હે રાધિકે, સર્વ પાત્રો અને પુષ્પોને ભગવાનના ચરણોમાં ચડાવવાથી જે ફળ મળે છે તે સર્વ એકમાત્ર તુલસી દળ અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય તુલસી દળથી શ્રી હરિની પૂજા કરે છે તે કદી પાપમાં લિપ્ત થતો નથી, અર્થાત કે પાપ મુક્ત થાય છે. સો ભાર સુવર્ણ અને ચારસો ભાર ચાંદીના દાનનું જે ફળ છે તે તુલસી રોપવા માત્રથી મનુષ્યને પ્રાપ્ત થાય છે. કે જેના ઘરમાં તુલસીનું વન કે કુંડું છે તેનું તે ઘર તીર્થરૂપ છે, જ્યાં યમરાજના દૂત કદી જતા નથી. રોપણ, પાલન, સિંચન, દર્શન અને સ્પર્શ કરવાથી તુલસી મનુષ્યના મન, વાણી અને દેહ દ્વારા થતા સર્વ પાપોને બાળી નાખે છે. પુષ્કર આદિ તીર્થ, ગંગાજી આદિ નદીઓ અને વાસુદેવ આદિ દેવો તુલસી દલમાં સદા નિવાસ કરે છે. માટે હે ગોપનંદિની, તમે પણ પ્રતિદિન તુલસીનું સેવન કરો કે જેથી શ્રી કૃષ્ણ હંમેશા તમારા વશમાં રહે. આમ તુલસીનું મહાત્મ્ય રહેલું છે.